ભારતીય સ્પેસ સ્ટાર્ટઅપ અગ્નિકુલ કોસ્મોસ ચાર અસફળ પ્રયાસો બાદ રોકેટ અગ્નિબાણને અંતરિક્ષમાં મોકલવામાં સફળ રહી છે. ભારતીય કંપની દ્વારા અંતરિક્ષમાં મોકલવામાં આવેલું આ બીજું પ્રાઇવેટ રોકેટ છે. શ્રીહરિકોટા સ્થિત લોન્ચિંગ સ્ટેશન ખાતેથી ગુરુવારે 3D printed semi cryogenic rocket અગ્નિબાણને ચેન્નઈ સ્થિત સ્ટાર્ટઅપે સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે. તો મહત્વનું છે કે અગ્નિબાણમાં લગાવવામાં આવેલું ભારતીય એન્જિન અગ્નિલેટ ખાસ છે. તે બંને ગેસ અને લિક્વિડ ફ્યુલથી ચાલે છે. ભારતમાં આ પ્રકારનું આ એક જ એન્જિન છે. તેને બે ચરણમાં લોન્ચ કરવામાં આવે છે. તો સંપૂર્ણ રીતે 3D પ્રિન્ટેડ એન્જિન 6 કિલો ન્યૂટનની તાકાત પેદા કરે છે. તે 300 કિલોગ્રામ સુધીનો ભાર ઉઠાવી શકે છે અને તેને લગભગ 700 કિલોમીટર સુધીની કક્ષામાં લઈ જઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.